ચાલો, આજે એકવાર નિયમ શીખડાવી દઉં છું. અમારી આ બે ટીમ છે, ટીમ એ, ટીમ બી. પછી એમાંય તે એવું નથી કે જે હોશિયાર છે એને જ ઊભા કરીને આ સંખ્યા વાંચવા આવશે. જો અહીંથી બોલ પાસ થશે, હું આ વગાડી દઈશ, આ સ્ટોપ થાય એટલે જેની પાસે બોલ હશે એને આવીને પડાવ પાર કરવાનો છે. અને આપણને ખબર જ છે કે રાજા, મહારાજા ને બાહુબલી. જે ટીમ પેલા પાંચ પોઈન્ટ જીતી જશે, એટલે કે આમાં માઇનસ જે ટીમ જાજી કરે છે એ હારે છે. જે ટીમના પેલા માઇનસ થઈ ગયા એ હારી, બીજી જીતી ગઈ. અમારે ઓલરેડી આ ટીમને એક પોઈન્ટ ચડી ગયો છે, જીવણભાઈએ કરી દીધો છે.
અરે કેવું તો પડે, મેં તો ખબર નથી,
એવું ખબર હોત તો તને આવડી જાય સંજ્ઞા. એ ખબર હોવી કે ન હોવી, સંજ્ઞા આવડી જાય ના હોય તો બી નહીં આવે.
એમ બોલી ગયો.
હાલો, રેડી સ્ટેડી. હજી કાંઈ બગડી નથી ગયું, હજી જીતવાનું. ચલો, રેડી સ્ટેડી ગો. અરે હાલ મુનશીબા, તાર જીવન વાંધો નથી આવવાનો, હમણાં જોઈ લે. સેમ ટુ you થઈ જવાનું.
સાચી વાત છે.
નહીં નહીં, એ જો આની વાત ભાઈ સાચી છે, ક્લિયર કરી દઈએ આપણે કે ઈ જો એને ધણે અટકો છે, પેલા જ અટકી ગયો છે. તમે પડાવ પાર ક્યારે ગણાશો? જ્યારે ઠેઠ બાહુબલી બનશો તો જ.
અને ટીચર કોક બાહુબલી
વચ્ચે ગમે તે ગીવ અપ થઈ ગયું છે, અથવા તો આપણે એવું ગણીએ. ચાલો, સરસ પોઈન્ટ છે તારો કે ભાઈ આ ટીમ રાજા કેટલી વાર બની, આ ટીમ રાજા કેટલી વાર બની, એમય કરી શકે.
હા, એમ જ.
આ તો આ રાજા સુધી પહેલા ગયા તો હાયરા હાયરા. જો રાજા બની ગયા છે તો એ યાદ રાખવાનું કે આ રાજા બન્યા, કેટલી વાર રાજા બન્યા, એ રીતે ગણતરી કરશું આપણે. સરસ, સાચી વાત.
અને અને ટીચર, હજી એક જો આપણે આ ધણ ઉપર ગયા તો ધણ એને આવડી ગયું અને ઓલું વૃક્ષ નું આવ્યું તો પછી પોઈન્ટ પોઈન્ટ માઇનસ ગણાય.
તો એ હાયરા જ ગણાય, માઇનસ જ ગણાશે. ક્યાં સુધી માઇનસ?
પડાવ સુધી.
તમે એક પડાવ કોઈ પણ પાર નથી કર્યો, રાજાએ પાર કરી લીધો છે, એટલે હવે હારવાનું નથી, રાજા બની ગયા. પછી આ ટીમ એકવાર રાજા બની તો આ ટીમ બે વાર રાજા બની, તો કોણ જીતું? સમજાઈ ગયું?
અને ટીચર, કોક મહારાજા કે બાહુબલી બની જાય તો એ જીતે.
ભારતે ભારત આજે કોલર જ્યાં છે ને. ચાલો રેડી, હાલો ચાલો. ધણ કેમ?
જાતિ વાત.
હાલો ભાઈ જીવનભાઈ, સેમ ટુ સેમ બેહી જાઓ. એટલે બંને ટીમ બરાબરીમાં છે. ટીમ બી પણ ઝીરો છે, ટીમ એ પણ ઝીરો. બે બોલ દઈને હાલો. ચાલો રેડી.
એવું થાય છે. સંજ્ઞાવાચક. હાલો ભાઈ, સંજ્ઞાવાચક બે જાય.
આ
અને એવું છે કે તમે બીજામાં તમે નહીં વાપરે. હું એવી રીતે આખો રાઉન્ડ પાછો લઈ, બરાબર?
પૂરું થઈ ગયું, કેટલું પકાવું છે?
પાછું મકાન. હવે જોવા જેવો ખેલ છે ભાઈ. અહીંયા વાઇસ કેપ્ટન ઉતરા છે મેદાનમાં. ચાલો જોઈએ વાઇસ કેપ્ટન નામ રાખે છે કે કેમ. ચાલો, ધન.
સમૂહવાચક.
ધન સમૂહવાચક સાચું છે. આગળ વધો. વૃક્ષ જાતિવાચક સાચું છે.
જાતિવાચક.
બાળકી સાચું છે.
જાતિવાચક.
કાપડ સાચું છે.
દ્રવ્યવાચક.
અજંતા પંખો, પંખાનું નામ અજંતો, કંપની છે અજંતા કંપની.
વ્યક્તિવાચક.
વ્યક્તિવાચક ડન, વેરી ગુડ. વકીલ. વકીલ જેમ શિક્ષક છે, ડોક્ટર છે, એમ વકીલ છે.
જાતિવાચક.
ડન. વારિસ વિલા, જો મકાનનું નામ છે. કોઈ મકાન હોય, જેમ કે મારા જ મકાનનું નામ મેં રાખ્યું છે ખમકારો. મકાન તો મકાન બધાય છે, પણ મકાનનું નામ છે આ.
વ્યક્તિવાચક.
ડન. સેના.
સમૂહવાચક.
સેના સમૂહવાચક. ભારત.
જાતિવાચક. વ્યક્તિવાચક.
હવે વેરી ગુડ. ઇન્ડિયા આવીને કાંઠે આવીને ડૂબી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં. એવું નતું, પણ જો અહીંયા મોટા મોટા લોકોને આવડે જ છે, તમને આવડે છે, પણ આવું જ બનશે. તે દિવસે છઠ્ઠામાં આ જ પ્રશ્ન થયો તો ઉતાવળ ક્યારેય નહીં કરતા, બરોબર? હાલો, બોલ. હા, ધીમે ધીમે. Give up. હાલો ભાઈ, અહીં ત્રણ પોઈન્ટ થયા છે. ગીવ અપ કરે છે કોમલબેન અમારે.
આ કોમલ જા, આ કોમલ જા.
જરા તું આય. અરે આવડે છે, આય. જાતિવાચક સમૂહવાચક. દ્રવ્યવાચક. ચાલો, ખોટું છે પણ પ્રયત્ન કર્યો એટલે તાળી. બોલ આપો સર, કેરીઓ. ચલો ડન, રેડી.
એ એ ઈ નિર્ણય હું લઈશ, એના હાથમાં હતું, મેં જોયું. બરોબર છે, બરોબર છે.
દઈ દીધો તો
એના હાથમાં હતું. એ તમને મારે નથી અને છેલ્લે આપણે બે મનગમતા ઉતારવાનો રાખશું કે ભાઈ હવે તમે તમારા ટીમમાંથી મોકલો. હાલો, કાંઈ વાંધો નહીં, બે એવા રાખશું. હાલો, ચાલુ કરો. હા, એ હવે જયરાજ કેમ જયરાજ? હા, ભલે ને તું કાંઈ વાંધો. ચાલો, ધડ સમૂહવાચક, વૃક્ષ ડન, બાળકી ડન, કાપડ દ્રવ્યવાચક ડન, અજંતા પંખો,
જાતિવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક. જનતા ટીચર કંપની નામ હે ને જનતા.
હા હા ડન, વકીલ
વ્યક્તિવાચક, જાતિવાચક,
ડન, વારિસ વિલા મકાનનું નામ, સેના,
વ્યક્તિવાચક, સમૂહવાચક, વ્યક્તિવાચક.
ભારત. અને આ સાથે અમારા પહેલા રાજા બની ગયા છે. Very good. ફૂલ ફૂલ ફૂલ. એ
બોલતા નહીં, એક જ બોલતા ને માઇનસ પડશે.
એ જગ્યાએ બેસી જાને માતાજી મારી જગ્યા શું અલગ હોય.
એ જાતિવાચક,
ફૂલ જાતિવાચક સાચું છે. બકરી,
જાતિવાચક.
તહેવાર. તમારે સાંભળતું જવાનું છે એટલે તમારો વારો આવે ને તમને ખબર પડે. તહેવાર આપણે રૂમમાં વાત કરી આની. તહેવાર જો ભાઈ નિશાળ
બીજો બીજો ઉપર એક જ વિચારો વિચારો,
વિજય થિંક.
એક વાત થઈ હતી યાદ આવે.
હા, ઉદાહરણ યાદ કઈ? તહેવારની સાથે ઘણા બધા ઉદાહરણ.
ભાવવાચક,
વાહ ભાઈ, વાલાસણ પ્રાથમિક શાળા. જો શાળા નહીં પણ વાલાસણ વ્યક્તિવાચક.
વ્યક્તિવાચક,
Very good.
ભાવવાચક, ભાવવાચક.
Very good. Narmada નદી.
નર્મદા નદી.
મને બોલવા દે એટલે આ લોકોને સમજાય.
વ્યક્તિવાચક, વ્યક્તિવાચક.
નર્મદા નદી વ્યક્તિવાચક સાચું. ખાંડ
દ્રવ્યવાચક,
રાઈટ. ગુલાબ, ફૂલનું ફૂલનું નામ ગુલાબ.
વ્યક્તિવાચક.
લાગણી.
લાગણી,
सन्नाटा छाया हुआ है, देखते हैं कि क्या खेल बताता है.
ટીચર, ટીચર, આ લાગણીમાં મહારાજા હે તે આમાં આવે.
લાગણીમાં છે મહારાજા.
લાગણીમાં.
વિચાર લાગણી.
देखते हैं कि महाराजा बन पाते हैं या पीछे हट जाते हैं। निसार भाई, सोचिए निसार भाई।
ભાવવાચક.
सही। वाह भाई, महाराजा बन गए, तालियां। શાબાશ। ભોગાવો ન- એક મિનિટ, ભોગાવો નથી.
વ્યક્તિવાચક.
અમદાવાદ,
વ્યક્તિવાચક.
મચ્છુ ડેમ,
વ્યક્તિવાચક.
રાણી, સોચીએગા.
જાતિવાચક.
વાંકાનેર,
વ્યક્તિવાચક.
દેશ,
જાતિવાચક.
વાર.
વાર. જાતિવાચક.
એ તાળી પાડજો ખાલી બે શબ્દ. વાર. હાલો, કોને આવડે? આંગળી ઊંચી કરો. વાર પણ કઈ ન દેવાય, બાકી નહીં કે રેવા દેશું આપણે. હાલો, કોણ ગરમ ક્યાં છે? આવ્યો નથી, આવતો રહે. इस बार इस टीम में से बढ़िया खिलाड़ी खड़ा हुआ है। देखते हैं कि टीम का नाम बनता है या नहीं। चलिए, धन, वृक्ष, जल्दबाजी मत कीजिएगा, सोचिएगा।
સમૂહવાચક. જાતિવાચક.
બાળકી, કાપડ,
જાતિવાચક. દ્રવ્યવાચક.
અજંતા પંખો, વકીલ,
વ્યક્તિવાચક. જાતિવાચક.
વારિસ વિલા, મકાનનું નામ,
વ્યક્તિવાચક.
સેના,
સમૂહવાચક.
ભારત,
વ્યક્તિવાચક.
किसी के चलिए, ફૂલ, બાહુબલી બની જાય છે એટલે હરવાય.
જાતિવાચક.
એ એક કામ કરી, આપણે કઈ નક્કી રાખી દઈ કે જે ટીમમાંથી પહેલા બાહુબલી બને એ ટીમ જીતી જાય, પછી ન હોતા પાછું. જો કદાચ અહીંયા રૂસાન પહેલા બાહુબલી બની જાય છે તો ઘણા બધા માઇનસ હોવા છતાં પણ આ ટીમ વિજેતા થશે. એટલે આપણે નિયમમાં યાદ રાખવું સહેલું પડે, કાંઈ યાદ જ ન રાખવું. સરસ છે, મારી આ ટીમ માટે તાળી પાડી દો અને આ નિયમ સમજાવી. ફૂલ, ફૂલ જાતિવાચક, બકરી, બધાએ વિચારવાનું છે બકરી કેમ આવશે.
બોલતા નહીં.
જાતિવાચક.
તહેવાર,
ભાવવાચક.
શ્રી બાલાસણ પ્રાથમિક શાળા, નફરત,
વ્યક્તિવાચક. ભાવવાચક.
નર્મદા નદી, ખાંડ, ઉતાવળ ન કરતો ભાઈ.
વ્યક્તિવાચક. દ્રવ્યવાચક.
ગુલાબ,
વ્યક્તિવાચક.
લાગણી.
ભાવવાચક.
એ એ આ નહીં હો, તાળી જ પાડવાની, સીટી બીટી નહીં ભાઈ. ભોગાવો નદી.
વ્યક્તિવાચક.
ટીચર, ફોન આવે છે.
કાપીને કોણ છે? વયો ગયો, વાંધો નહીં, જવા દે. અમદાવાદ. ચાલુ રાખજે, વિડીયો ચાલુ છે.
હા.
વ્યક્તિવાચક.
કારણ કે અમાર ભાઈ રૂસનભાઈ જીતવાનો હોય તો આવું જ જોઈએ અંદર. જોજો ભાઈ, બાહુબલી બનવાનો છે. મચ્છુદેવ,
વ્યક્તિવાચક.
રાણી,
જાતિવાચક.
વાંકાનેર, દેશ,
વ્યક્તિવાચક. જાતિવાચક.
વાર,
ભાવવાચક.
સ્કૂટી. જો સ્કૂટીમાં છે ને બે જવાબ સાચા ગણાશે.
હા, મને ખબર.
હું બે જવાબને માન્ય ગણી પછી ક્લિયર કરીશ શા માટે. બેમાંથી એક આવવો જોઈએ.
જાતિવાચક.
જો સ્કૂટી જાતિવાચક પણ કહી શકાશે ને વ્યક્તિવાચક કહી શકાશે. એનું કારણ કહું તમને. જો વાહન, જ્યારે વાહન કહે તો વાહનની અંદર સ્કૂટી વ્યક્તિવાચક બને,
પણ જ્યારે
હા, તો મહારાજા બની ગયા.
પણ સ્કૂટી કહે તો સ્કૂટીની અંદર પણ ઘણી બધી કંપની,
હા, એટલે જાતિ
બાહુબલી બની.
તો ત્યારે એ જાતિવાચક બને.
જાતિવાચક.
એટલે હું હા. અને ભાઈ આને જીકો જાવ લે તું.
બિચારી
ભાઈ, આપણે આદર્શ બનીએ, વિડીયો બનાવીને પછી આપણે સીટી ઉપાડી. તાળી સારી લાગે. તમારો આનંદ અભિવ્યક્ત કરવો છે તો ઓનલી ક્લેપ.
હું તો આમ જ કરું, રાખી લઉં
ચાલો, તો આ સાથે આપણે આ ટીમ જીતી ગઈ છે. હવે આપણે બીજો રાઉન્ડ ચાલુ કરીએ છીએ અને આમાં એવી શરૂઆત કરીએ કે છૂટ આપીએ, તમારે કેવો જણો ઉતરવો.
એ જડો લે.
કેપ્ટન નક્કી કરશે. એ કેપ્ટન એવા માણસને મોકલે જે આપણું પાર કરી શકે. તું જીતી ગયો, તું નહીં આવી એક. એ કોને ઉતારો છો? એ વિડીયો કાપી નાખ, નવો બનાવ્યો લાય. બહુ લાંબો.
હવે આન્સર હું છે?